Hi everyone, welcome to Arpitas CUISINE. આજે આપણે ઘરે જ સ્પ્રિંગ રોલની સીટ બનાવીશું અને તેમાંથી spring roll બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં આપણે સ્ટફિંગનો મસાલો બનાવીશું. ગેસ ઉપર એક પેન રાખી દઈશું, તેમાં એકાદ ચમચી જેટલું જ ઓઇલ એડ કરીશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તેમાં કોબી, ગાજર, કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસ કરીને એડ કરી દઈશું. તો એક ગાજર લીધું છે, એક કેપ્સિકમ લીધું છે, કોબી અને બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે. તો હાઈ ફ્લેમ ઉપર આપણે તેને સોતે કરી લેવાનું છે. તો આ ક્વોન્ટિટી આપણે ચારથી પાંચ પર્સન માટે બનાવી છે. તો એકાદ મિનિટ થઈ જાય એટલે આ રીતે લાંબા સ્લાઇસ કરીને પનીરના ટુકડા એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. પનીર અંદર નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો એક ચમચી જેટલું સોયા સોસ એડ કરીશું. હાફ ચમચી જેટલું ચીલી સોસ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે મશરૂમ હોય તો મશરૂમને કટ કરીને એડ કરશો તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. નૂડલ્સ તમારે એડ કરવા હોય તો નૂડલ્સ પણ એડ કરી શકો છો, પણ પનીરનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો ચપટી જેટલી સુગર એડ કરીશું, ગ્રીન ચીલી સોસ એડ કરીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઉપરથી થોડી કોથમીર એડ કરીશું. તો ઉપરથી એકાદ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. તો જેટલું પણ પાણી છૂટ્યું હોય તેને એબ્ઝોર્બ કરી લેશે અને આપણો મસાલો એકદમ સારો એવો ડ્રાય થઈ જશે. અને એકદમ સરસ રીતે બધું મિક્સ કરીને તેને આપણે ઠંડુ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. તો એક કપ જેટલો આપણે મેંદાનો લોટ લેવાનો છે, તેની સામે બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું.
અને આપણે એક કપ પાણી લીધું છે તો જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને એકદમ પતલું બેટર આપણે બનાવવાનું છે. તો આ રીતનું આપણે બેટર બનાવી લીધું છે અને તમે જોઈ શકો છો પાછળ જે ચમચામાં એક ખાલી પતલું લેયર થાય તેટલું જ પતલું આપણે બેટર બનાવવાનું છે. તો મેં બે કપ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતનું આપણે બેટર બનાવી લીધું છે. તો આ રીતની ગેસ ઉપર આપણે નોનસ્ટિકની લોઢી લઈ લઈશું. આ રીતનું તેમાં બેટર એડ કરી દેવાનું અને વધારાનું બેટર હોય તેને આપણે બાઉલમાં કાઢી લેવાનું છે અને આ રીતે ગેસ ઉપર મૂકીને તેને થવા દઈશું. તો જો તમારી પાસે ઢોસાની જે લોઢી હોય તો તેની ઉપર તમે મોટી સીટ આ રીતની બનાવી શકો છો. જો સરખું શેકાશે તો આપોઆપ જ તેનું લેયર છૂટું પડવા માંડશે અને એકદમ સરસ રીતે ઉકળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. તેને એક પ્લેટમાં મૂકી દઈશું. તો પેનમાં આ રીતે બેટર એડ કરીશું અને વધારાનું બેટર આપણે બાઉલમાં કાઢી લેવાનું છે. તો એકાદ મિનિટ માટે તેને થવા દઈશું. તો આ રીતના એકદમ સાઈડમાંથી તેનું પડ એકદમ સારી રીતે છૂટું પડવા માંડશે. તો ગરમ હોય તો ખાસ ધ્યાન રાખવાનું કે દાઝી ના જવાય અને એકદમ ધીરે રહીને તેને આપણે કાઢી લેવાનું છે. મેંદાનો લોટ આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનો અને તેની ઉપર આપણે સીટ મૂકી દેવાની છે અને જે આપણે spring roll સીટ મૂકી છે તેની ઉપર આપણે બીજી સીટને મૂકી દેવાની. તો આ રીતે કાઢીને બીજી સીટને પણ તેની ઉપર મૂકી દઈશું. તો મેંદાનો લોટ કે ઘઉંનો લોટ આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનો, નહીં તો એકબીજાને ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. સીટને આ રીતે મૂકી દઈશું. તો એક બાઉલ લઈ લઈશું, તેમાં બે ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરીશું અને થોડું પાણી નાખીને એકદમ જાડું એવું થોડું બેટર બનાવી દઈશું. તો આ રીતની તેની સ્લરી બનાવવાની છે. તો આ રીતની આપણે ઘાટી સ્લરી બનાવવાની છે. તો આ આપણે ફ્રેન્કી સીટ બનાવી હતી તે લીધી છે. તેની ઉપર આ રીતનો સ્ટફિંગનો મસાલો એડ કરી દઈશું. થોડો આ રીતના ફેલાવી લઈશું અને બે બાજુથી ફોલ્ડ કરીશું.
આગળથી આ રીતે ફોલ્ડ કરીને તેને દબાવીને તેનો રોલ બનાવી લઈશું. છેલ્લા ભાગમાં આ રીતે મેંદાની સ્લરી લગાવી દઈશું અને તેને પેક કરી દઈશું. તો આ રીતના બધા જ રોલને આપણે રેડી કરી લેવાના છે. તો મોટી સીટ બનાવો તો મોટા રોલ બનાવી શકો છો. તો બીજો આ રીતે રોલ બનાવી લઈશું. તો વચ્ચે સાઈડમાં સ્ટફિંગ મૂકીને બે બાજુથી પેક કરીને આ રીતે રોલ બનાવી લઈશું અને જે લાસ્ટમાં જે કિનારી છે તેની ઉપર મેંદાની સ્લરી લગાવી દઈશું અને રોલ પેક કરી લઈશું. તો ગેસ ઉપર તેલ રાખી દીધું હતું અને તેલમાં આપણે ધીરે રહીને મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું, એટલે સીટ તો આપણી ચડેલી જ છે પણ તરાતા ફટાફટ તેને વાર નહીં લાગે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેવાની છે. તો એક બાજુ થઈ જાય એટલે આ રીતે તેને ફેરવતા રહેવાનું, એટલે બધી બાજુથી એકદમ સારી એવી ક્રિસ્પી થઈ જાય. તો આ રીતના ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાનો છે અને તેવી જ રીતે આપણે બીજા બધા રોલને તરી લઈશું. તો બહુ ઓઇલી ના ખાવા હોય તો તમે તેને ઓવનમાં શેકીને પણ ખાઈ શકો છો, યા તો ઓવન ના હોય તો ગેસ ઉપર તેને લોડીમાં શેકીને પણ ઓછા તેલમાં ખાઈ શકીએ છીએ. તો આ રોલ પણ રેડી છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો આ આપણા paneer spring roll ready છે. તેને આ રીતે કટ કરી લઈશું અને સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી એવા અને એકદમ ક્રિસ્પી એવા આપણા paneer spring roll ready છે. તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.